કરીએ તો mahisagarના કડાણા પાસે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. સવારે દસ વાગે ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાનો આ આંચકો નોંધાયો છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાજસ્થાનમાં નોંધાયું છે. સવારે દસ વાગ્યાની આસપાસ સાડા ત્રણની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. કડાણા પાસે ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાનો આંચકો, જેમાં દસ કલાકે આ આંચકો નોંધાયો, જેમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ રાજસ્થાનમાં હોવાનું સામે આવ્યું છે.
નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં છાસઠ કેવી સબસ્ટેશનોનો લોકાર્પણ કાર્યક્રમ કડાણા દેવડા કોલોની ખાતે યોજાયો, જેમાં કેબિનેટ કક્ષાના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને તેમજ સાથી શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરની પ્રેરક ઉપસ્થિતિમાં ચુથાના મુવાડા, મુનપુર, બટકવાડા અને જનોડ સબસ્ટેશનોનું લોકાર્પણ અને ભૂમિપૂજન કરવામાં આવ્યું. તેવા સમયે જ એક નામી પ્રતિષ્ઠિત ચેનલમાં કામ કરતા રિપોર્ટર દ્વારા લોકોમાં ફફડાટ ભય ફેલાય તેમજ શાંતિ ડહોળાય તેવા ખોટા સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા કે કડાણા તાલુકામાં ભૂકંપનો આંચકો અનુભવાયો. આ સમાચારની પુષ્ટિ કરતા આ સમાચાર તદ્દન ખોટા હોવાનું સામે આવ્યું છે, જે અધિકારીઓ પર દબાણ કરવા માટે પ્રસારિત કર્યા હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે.
કરીએ તો mahisagarના કડાણા પાસે ભૂકંપનો આંચકો અનુભવાયો છે. સવારે દસ વાગે ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાનો આ આંચકો નોંધાયો છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાજસ્થાનમાં નોંધાયું છે. સવારે દસ વાગ્યાની આસપાસ સાડા ત્રણની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે. કડાણા પાસે ત્રણ પોઈન્ટ પાંચની તીવ્રતાનો આંચકો, જેમાં દસ કલાકે આ આંચકો નોંધાયો, જેમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ રાજસ્થાનમાં હોવાનું સામે આવ્યું છે.